તો કેમ છો મિત્રો, આવી ગયા છીએ ફરી પાછા તમારા માટે એક વિડીયો લઈને. તો મિત્રો, આ વિડીયોમાં આપણે એક અપકમિંગ આઈપીઓની વાત કરશું, પ્રોપર્ટી શેર ઇન્વેસ્ટમેન્ટ ટ્રસ્ટ, જેનો એ આરઈઆઈટી આઈપીઓ છે. મિત્રો, તે બે ડિસેમ્બરથી ચાર ડિસેમ્બરની વચ્ચે ઓપન થવાનો છે અને તેનું પ્રાઇસ બેન્ડ એક જોવા જેવું છે કે દસ લાખથી સાડા દસ લાખ રૂપિયાની વચ્ચે પ્રાઇસ બેન્ડ છે અને એક શેરનો લોટ છે. તો આ એક અલગ પ્રકારનો આઈપીઓ છે, તેની આપણે ડિટેલ જોશું. ત્યાર પછી આપણે ડિસેમ્બર મંથમાં અપકમિંગ આઈપીઓ ક્યાં ક્યાં આવી શકે છે તેની થોડીક જાણકારી લેશું અને એક આઈપીઓ બે હજાર પચીસનો છે એ પણ તમને હું જણાવીશ. બાકી અપકમિંગ આઈપીઓ તો ઘણા બધા છે બે હજાર પચીસમાં. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. તો મિત્રો, બેથી ચાર ડિસેમ્બરની વચ્ચે પ્રોપર્ટી શેર ઇન્વેસ્ટમેન્ટ ટ્રસ્ટનો આરઈઆઈટી આઈપીઓ ઓપન થવાનો છે. સૌથી પહેલાં આપણે તેની જાણકારી લઈએ. તો મિત્રો, આ જે આરઈઆઈટી આઈપીઓ છે એ એસએમઆરઈઆઈટી આઈપીઓ છે, એટલે કે સ્મોલ અને મીડિયમ એન્ટરપ્રાઇઝીસ. આ એક અલગ પ્રકારનો નવો કોન્સેપ્ટ છે. મિત્રો, આમાં આરઈઆઈટીનો મતલબ એ થાય છે કે રિયલ એસ્ટેટ ઇન્વેસ્ટમેન્ટ ટ્રસ્ટ. તો આવી કંપનીઓમાં ઇન્વેસ્ટર પાસેથી જે કાંઈ પણ પૈસા લેવામાં આવે છે તેને મોટી મોટી પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરવામાં આવે છે અથવા તો કોઈ પણ પ્રોપર્ટીને લીઝ એટલે કે ભાડે લેવામાં આવે છે તેમાં ઉપયોગ કરવામાં આવે છે અને જે કાંઈ પણ આમાંથી ઇન્કમ થાય તે પોતાના ઇન્વેસ્ટરોને ડિવિડન્ડના રૂપમાં બાંટવામાં આવે છે. બાકી મિત્રો, આનું પ્રાઇસ બેન્ડ દસ લાખથી સાડા દસ લાખ રૂપિયાની વચ્ચે રાખવામાં આવ્યું છે. એટલે આમાં તો મિત્રો એચએનઆઈ છે, કોઈ ઇન્સ્ટિટ્યૂટ છે, એવા ઇન્વેસ્ટરો જ પૈસા ઇન્વેસ્ટ કરવાના છે. બાકી આપણા જેવા રિટેલ તો ન કરી શકે અને એક શેરનો લોટ છે. મિત્રો, આ આઈપીઓ ડાયરેક્ટ લોન્ચ થાય છે એટલે આના કંઈ ફાઇનાન્શિયલ કે એવું કંઈ આપવામાં આવ્યું નથી. બાકી મિત્રો, આઈપીઓમાંથી જે કંઈ પણ પૈસા આવવાના છે તેને કંપની બેંગ્લોરમાં એક જગ્યા છે તેને નવ વર્ષ માટે ભાડે લેવાની છે અને જે કાંઈ પણ એમાંથી ઇન્કમ થશે એમાંથી ઇન્વેસ્ટરોને ડિવિડન્ડના રૂપમાં બાંટવામાં આવશે. બાકી મિત્રો, જનરલી આરઈઆઈટી આઈપીઓ હોય એમાં કાંઈ શેરના પ્રાઇસમાં ગ્રોથ જોવા નથી મળતી, બાકી ડિવિડન્ડ મળે તમને. બાકી એમાં શેરના પ્રાઇસમાં તમને લાંબા ગાળે પણ કાંઈ એવું બધી ગ્રોથ જોવા નથી મળતી. બાકી ડિવિડન્ડ તમને અંદાજે વર્ષે સાતથી નવ ટકા જેવું ડિવિડન્ડ મળે. એ કાંઈ બહુ મોટું ન કહેવાય, કારણ કે બીજે આપણે નોર્મલ જે શેર હોય એમાં તમે ઇન્વેસ્ટ કરો તો એમાં પણ સારું ડિવિડન્ડ મળતું જ હોય છે અને એમાં શેરના પ્રાઇસમાં પણ ગ્રોથ જોવા મળે છે. આમાં એવું કંઈ હોતું નથી. પછી મિત્રો, સુરક્ષા ડાયગ્નોસ્ટિકનો આઈપીઓ જે કાલે ઓપન થયો હતો એટલે કે શુક્રવારે ઓગણત્રીસ નવેમ્બરે. એમાં પણ હજી કાંઈ ડિમાન્ડ જોવા નથી મળી રહી ગ્રે માર્કેટમાં. બાકી મિત્રો, ગ્રે માર્કેટના પૂરા ભરોસે ન રહેવું જોઈએ, કારણ કે એકમાત્ર અંદાજ હોય છે. પછી મિત્રો, ડિસેમ્બરમાં જે અપકમિંગ આઈપીઓ છે તેની વાત કરીએ તો એડવાન્સ ફાઇનાન્શિયલનો આઈપીઓ આપણને ડિસેમ્બરમાં જોવા મળી શકે છે અને જલ્દી જ તેની તારીખ, પ્રાઇસ બેન્ડ એ બધું આપણને જલ્દી જ જોવા મળી શકે છે. પછી મિત્રો, મોબીક્વિકનો આઈપીઓ, તો કે આને પણ ડિટેલ બધી આપણને ટૂંક જ સમયમાં જોવા મળી શકે છે. પછી મિત્રો, મમતા મશીનરીનો આઈપીઓ, આ આઈપીઓ પણ આપણને ડિસેમ્બરમાં ઓપન થતો જોવા મળી શકે છે. ત્યાર પછી મિત્રો, વિશાલ મેગા માર્ટનો આઈપીઓ, આ એક રિટેલ ચેન સ્ટોર છે. આનો આઈપીઓ પણ આપણને ડિસેમ્બરમાં જોવા મળી શકે છે અને આ એક ઘણો મોટો ઇસ્યુ સાઇઝ હોઈ શકે છે, આઠ હજાર કરોડની આસપાસ. બાકી મિત્રો, આજ જે તમને જણાવીએ એ આઈપીઓ ડિસેમ્બરમાં જોવા મળી શકે છે. બાકી હજી કોઈ એવું ખાસ મોટું નામ નથી જોવા મળ્યું કે ડિસેમ્બરમાં તેનો આઈપીઓ આવી શકે એમ હોય એવું. બાકી મિત્રો, બે હજાર પચીસમાં ઘણા બધા આઈપીઓ આવવાના છે. તેમાંથી એક એલજીનો આઈપીઓ પણ જોવા મળશે આપણને બે હજાર પચીસ માર્ચ પછી. ઘણા બધા આઈપીઓ આપણને જોવા મળી જશે સારા સારા મોટા. તો મિત્રો, આ હતો આપણો આજનો વીડિયો. અપડેટ તમને સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી તમારા ફ્રેન્ડને મોકલી દેજો, જે પણ આઈપીઓ કે સ્ટોક માર્કેટનું કરતા હોય એને. બાકી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જણાવજો કાંઈ પણ પ્રશ્ન હોય તો. ચાલો, મળશું નેક્સ્ટ વિડીયોમાં.